ઉતાવળે પગલે આવી છું, ઉતાવળે પગલે, હડ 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 હડ, વેલી વેલી, ઉતાવળે પગલે આવી છું, મારી પછીનો સંદેશો લાવી છું. મોહન મુરલીઓ ગાતા તને બોલાવે તારી માં. અરે રાજા ઉતાવળો ઘર ભેળો થા. ના હો કાનુડા પકા. હા, મારે નાના શું છે બોલા ભાઈ, તમે મારા શબ્દો ખાસ સાંભળજો તો જ મજા. હા, બે જાઓ તો મેં કે બેસો તો બેસે જ ને. તો હા હા, અત્યારે શું, અત્યારે જે ડિસેમ્બર જાન્યુઆરી એમાં શું થાય કે પરદેશથી બધા બહુ જણ આવે ઇન્ડિયામાં, લંડન, અમેરિકા, કેનેડા ખાસ, બરોબર? એટલે અહીંયા આગળ ઇન્ડિયામાં આવે એટલે શું થાય કે ત્યાં પરદેશથી આવ્યા હોય ને એટલે થોડું થોડું ઇંગ્લિશ આવી જાય. એમને દેખાડો નહીં કરો, પણ ત્યાં ત્યાં એ ભાષા વાપરતા હોય ઇંગ્લિશ લેંગ્વેજ, એટલે અહીંયા આગળ okay, no mention, very fine, wow, આવું બધું બોલાઈ જાય. એમને બોલવું નથી, બોલાઈ જાય. એમાં હું અમારા શબ્દ સાંભળજો. એક બેન બહારથી આવેલા વર્ષો પછી પોતાના વતન, પોતાના ગામડે. હવે ગામડામાં તો કેવું બધું ગામડું એટલે બધા આવે મળવા આવે ને બે વાતો કરે. પેલા બેન વર્ષોથી પરદેશ રહીને આવે એટલે ઇંગ્લિશ શબ્દ બોલાઈ જાય. શું એમને સહજ સહજ બોલે જાય. આમ વર્ષોથી પરદેશમાં રહેલા એટલે અંગ્રેજી આવી જાય, ગુજરાતી બોલે પણ એમનો ભેગો અંગ્રેજી શબ્દ આવી જાય. આમાં શું થયું, એક દિવસ હવે સોમવતી અમાસ ગઈ ને, સોમવતી અમાસ ગઈ હમણાં, તે સોમવતી અમાસ ને એક બાર હિંચકા હશે ઘરની બાર વાહરી હિંચકે બેઠો હતો, પરદેશથી આવે ને ગામડા ડોહીને આકરે માજી, બહુ દાડે આયો તમે તો, હેડો કે સોમવતી અમાસ તે મહાદેવ જઈએ. તો પેલો પેલો બિચારાનું કોમ હશે. તો કે ના ના, કે તમે જાઓ ને, હું જરા કાનુડો કદમ કેરી ડાળે લુંબે લુંબે રે કાનુડો મોરલી વગાડે રે. રાધા કાના લઈ આલો રે.